બોટાદ જિલ્લા સમસ્ત તળપદા કોળી સમાજ બોટાદ દ્વારા આયોજિત સમૂહ લગ્ન સમિતિના સભ્ય તરીકે જીબી મકવાણા સમાજની અંદર જાગૃતિ આવે ખોટા ખર્ચા બંધ થાય એટલા માટે આજે અગિયાર બે બે હજાર ચોવીસના દિવસે અમે ઓગણત્રીસ નવ દંપતીઓને પ્રભુતામાં પગલાં પડાયા હા બોટાદ જિલ્લાની અંતર્ગત સમસ્ત તળપદા કોળી સમાજ દ્વારા આયોજિત અગિયારમાં સમૂહ લગ્નનું આયોજન આજે કરવામાં આવ્યું છે સમાજને શું સંદેશ સમાજની અંદર એ કે ભાઈ ખોટા ખર્ચા બંધ થાય અને શિક્ષણ તરફ થોડુંક છે જાગૃતિ આવે અને શિક્ષણ પાછળ થોડાક પૈસા વપરાય એ ધ્યેયથી ગરીબ પરિવારની દીકરીઓ છે સરસ રીતેને વ્યવસ્થિત લગ્ન થાય એ માટેનું મારું એક આયોજન અને લક્ષ્ય હોય છે પરસોત્તમભાઈ રાઠોડ એડવોકેટ બોટાદ જિલ્લા સમસ્ત કોલેજ પટેલ સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલ છે તે સમૂહ લગ્નની અંદર ઓગણત્રીસ નવ દંપતીઓ જ્યારે જોડાણા છે તેની અંદર ખૂબ સારા સારા આ સમિતિ દ્વારા ખૂબ સારા લગ્ન કરવાનું આયોજન કરવામાં આવ્યું અને આગામી દિવસોની અંદર દરેક સમાજના લોકો સમૂહ લગ્નમાં જોડાય એવું પણ અમે આહવાન કર્યું છે અને દરેક સમૂહ લગ્નની અંદર દીકરા દીકરીને જોડાવું પડે એવું પણ અમારું માનવું છે સમાજને દરેકને સંદેશો માગવા આપવા માગું છું કે જ્યારે સમૂહ લગ્નનું અત્યારે હાલના અંદર જે લગ્ન કરવામાં આવે છે એમાં ખૂબ જ રૂપિયાનો બગાડ કરવામાં આવે છે પણ સમૂહ લગ્ન એક આયોજન એવું આયોજન છે તેની અંદર ગરીબ અને મહંત પરિવાર બધા પરિવારો એમાં જોડાય અને એવો આગ્રહ રાખીને દરેક સમાજને વિનંતી કરું છું કે સમાજના લોકો સમૂહ લગ્નમાં જોડાય ગરીબ હોય અથવા અમીર હોય તેઓને પણ સમૂહ લગ્ન સમાજમાં જોડાવવું પડે બોટાદ જિલ્લા તલબદા કોળી પટેલ સમાજ સમૂહ લગ્ન સમિતિના સભ્ય ઈશ્વરભાઈ ભરાડિયા સમાજ દ્વારા આજે અમારા તળપદા કોળીપટા સમાજના જે સમૂહલગ્ન થઈ રહ્યા છે અમે લોકોને એવો સંદેશો દેવા માંગીએ છીએ કે વ્યસન મુક્ત બને અને સમાજના ખોટો ખર્ચો જે થતો છે એ બચે અને એ પૈસા બચે એ સમાજના દીકરી દીકરાને ભણાવવામાં ખર્ચ કરે એટલે સમાજની પ્રગતિ થાય એવો અમારો સંદેશ છે કેટલામાં સમૂલગ્ન અગિયારમાં સમૂહલગ્નનું આયોજન છે